મિત્રો, ફરીથી પાર્ટ ટુ વિડીયોમાં આપણું સ્વાગત છે. અને અત્યારે તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે લઈને ઘરે પહોંચી ગયા છીએ ને બધા અત્યારે ઘરે ફૂલ મોજ કરે છે, તમને બતાવું વિડીયોમાં. આ બધું બટુક ભોજનનું આયોજન છે, એની તૈયારી હાલે છે. જો આ બટુક ભોજન છે એટલે એ બધી તૈયારી કરે છે અત્યારે. જો સુલણો બનાવે છે, જો અહીંયા બધા મોજ કરે ને અહીંયા બધા જો અત્યારે સુલો બનાવે છે. અત્યારે હમણાં જમણવારનું બધું બનાવે છે, એટલે બનાવી દો વીડિયો ઠેઠ સુધી, તમને સાંજનો પાર્ટ ને બધું આ વિડીયોમાં બતાવી દઈશ. આપણે થાળ લેવા છે, થાળ ચડવાનું શરૂ છે. હા કાકા.
હા, અને આમ તો રાત્રેથી સામે સાંજનું શરૂ છે, પણ સવારથી પણ થાળ ધરવાનું તમે જોઈ શકો છો. બધું ફ્રૂટથી માંડીને જેને કહેવાય કે તમામ પ્રકારના માનભોગ પણ અમારા લાલજીભાઈ વાંસ લેવા છે. લગભગ તમામ આઈટમ એક એક વસ્તુ લાવ્યા છે, જે ભગવાન ખરેખર બત્રીસ વાતના ફ્રૂટ હોય કે ભોજન હોય, જમીને ખૂબ આનંદ થાય એવું તમામે તમામ ગ્રુપનો એટલો બધો આનંદથી છે કે સવારથીના થાળ ધરાય છે અને તમામ પ્રકારનું ફ્રૂટ ધરાય છે.
હમ
એટલે આવું દર બીજે અહીંયા કંઈ ને કંઈ નવું આયોજન હોય, બધાય આવી શકો છો. પણ અમારે મેન ઉત્સવ અષાઢી બીજ અને ભાદરવી દશમ એ અમારા મેન ઉત્સવ એ ઉજવાતા હોય છે. બાળકોને બટુક ભોજન પણ કરાવતા હોય છે. એટલે જે કોઈ અમારો વિડીયો જોવે એ બધા સપોર્ટ કરજો અને અહીંયા આવી અને થાળ પણ ધરી શકો છો. કંઈ પણ સેવા તમારી યથાશક્તિ પ્રમાણે કરી શકો છો.
અને ભાદ અને ભાદરવી દશામાં કયો પ્રોગ્રામ છે, કાંઈ નક્કી શું છે?
બન્યારો વિડીયો. હા, એમાં મોટામાં મોટો કાર્યક્રમ થશે.
વાંધો નહીં, તો ભાદરવી દશામાં પણ સારો પ્રોગ્રામ છે, તો તમે આવી શકો છો. દેગ ને બનાવવાનું કામકાજ હાલે છે, તો અત્યારે કાજુ બદામ બની રહ્યા છે. તો હવે બધું દેગ ને બધું ઘરે લઈ ગયેલા છે બનાવવા. મેન થાળ દેગ આપણે આ રીતે બનાવી છે. આપણે આ થાળ ધરી દઈએ. આપણે
ઓલા થાળ પણ ઘણા બધા છે.
થાળ પણ આપણે ઘણા આવી ગયેલા છે. આપણે આ મેન થાળ આ જ કહેવાય, કેમ કે આ દેગ રામાપીરની આપણે જે મેન હોય છે.
ભોજનનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે ને બધા જો બેસી જશે. એ બહુ આ બાજુ ભાઈઓ બેઠા છે. સ્કૂલના વિદ્યાર્થીઓ બધા જમાડવાના હતા, બધા આવી ગયા છે ને બધું બધું ભોજન પણ બની ગયેલું છે. આવે છે બધું, જો બધું લઈને આવે છે અમારું વીરા બધા જો. તો જમાડી લે પેલા. હા, બધું પ્રોગ્રામ છે, તમને વિડીયોમાં બતાવીશ પાછા. તો આપણે બેન તો જમી
હાલો શરૂ કરો કલ્પેશભાઈ, હું શરૂ.
હા મિત્રો, વાદળા પણ થઈ જાય, કદાચ વરસાદ આવી શકે. સવાર તો હતો નહીં જતો, ફૂલ વાદળા થઈ જશે. હા, દેવ બધા જમી લે. આ બાજુ પણ ભાઈઓ બધા જમવા આવ્યા છે. તો મિત્રો અત્યારે હું તો કીર્તનને ઉસે એટલે પૂરા બધા માથે ચડ્યો છું. અહીંયા બીક તો લાગે છે, કેટલો ઊંચો કેટલો છે. તમે અહીંયા નજારો બતાવો કેવો લાગે છે બધે. જો કેટલો ઊંચેથી અહીંયા આવો તો કેવો નજારો છે, મસ્તીનો છે બધે. મસ્ત બધા જમે છે. તો આ બધો પ્રોગ્રામ છે એ બધું તમને નેક્સ્ટ પાર્ટમાં બતાવીશ, કેમ કે હજી વિડીયો ખૂબ લાંબો થવાનો છે, એટલે ત્રીજો પાર્ટ પણ જોવાનો ભૂલતા નહીં. તો અત્યારે તો હું ભૂંગળા બંધ કરું છું, અત્યારે એક પટ્ટીનું વારું છું, વાયરિંગ કરું છું. સામાન પણ બધી ખાલી કીર્તન છે એટલે ઘરે બધું પકડવાનું છે અને જમવાનું છે, એટલે જમી લઈએ. તો બે વિડીયોમાં ઠેર સુધી. તો મિત્રો હવે આપણે બહુ ભૂખ લાગી છે, હવે જમી લઈએ પાછા. અને બધે જમવા બેસી ગયેલા છે, બીજા બધે જમી લીધો, હવે બાકી છે આપણે જમી લઈએ. દેખ પ્રસાદ. ફાઇનલ મિત્રો અત્યારે વાગી જશે હાલના હવા સાત જેવો સમય થઈ ગયો છે ને બસ હવે મંડળના સભ્યો થોડા ઘણા છે હજી ને હાજે કીર્તન છે એટલે કીર્તનની તૈયારી કરવાની છે. ને લાઇટ પણ આપણે આવી ગઈ છે, તો એટલે સામાનનો સામાન બધું લઈ લઈએ ને પછી પછી સામાનનો સામાન ચેક કરીને પછી સાંજે પાછું કીર્તન છે. તો સાંજનો કીર્તનનો ને જે આપણે પાઠ છે એનો વિડીયો મેં તમને કીધું છે કે પાર્ટ થ્રીમાં તમને હું બતાવીશ. તો આ વિડીયો હજી બને ત્યાં સુધી તમને આ વિડીયો બતાવી રહીશ. ને માથે ભૂંગળા બાંધેલા છે, તમને સંભળાતા છે, આ વાગે છે. આ ગીત અત્યારે બહુ ઉપડી છે એટલે બધા હાથ વગાડ્યા ગીત અત્યારે. તો સામાન જાન આપણે પેટીને હવે આમ ફીટ કરી દઈએ અત્યારે. ચાલો ભાઈ, ભૂંગળા શરૂ કર. કા રમેશભાઈ ભૂંગળા શરૂ કર્યા? હા, કીર્તન આટો રેડી વાગે ને?
અહીંયા અહીંયા વગાડે તો હું સીધો માથે અહીંયા છે, અહીંયા સીધો હતો હું. સમય ભાઈ કર્યા છે. કાકા કાકા કેટલી વાર છે હવે બધી વૃક્ષો પણ
મેં આજ વૃક્ષારોપણ કર્યું, તને ખબર છે? હા, ઓલા પણ સીન લઈ આવે. મેં સંપો અને આજની તારીખમાં અષાઢી બીજના નિમિત્તે મેં પાંચ વૃક્ષ રોપ્યા છે.
બધાને પણ વાવવાના એમ કીધો તો.
હા, બધાને ભાવભર્યું આમંત્રણ છે એમ ને?
હા હા, બધા આવવાના છે ને.
આજે બધાને આવવાનું છે, ભાવભર્યું આમંત્રણ છે.
અને
કીર્તન છે, ચંચક ધૂન, મજા આવશે. અને અખંડ જ્યોતનો પાઠ એટલે કે રામદેવ બાપાનો બહુ મોટો પાઠ છે.
એ
અખંડ જ્યોતના દર્શન કરવા પધારજો. અને બાકી તો બાર વાગ્યા પછી કાંઈ જે કાંઈ પૂછવાનું હોય એ પણ અહીંયા અમે શરૂ હોય છે. બાકી બધાને ભાવભર્યું આમંત્રણ છે.
ને મારા કાકા એ પણ પાંચ વૃક્ષો જોવે છે અને અત્યારે તમને ખબર છે કે વૃક્ષોની સંખ્યા બહુ ઓછી થઈ ગઈ, તો તમે પણ પાંચ પાંચ વૃક્ષો વાવજો એવું હું પણ તમને કહું છું વિડીયોમાં કે તમારા કાકા કયા કયા વૃક્ષો આવ્યા છે તમને બતાવો. આ બધું અહીંયા વાવ્યા છે વૃક્ષો સો પહેલા છે ચંપાને એના હૈદરા. મિત્રો અત્યારે વાગી જશે હાલના પોણા છ જેવો સમય થઈ ગયો છે ને અત્યારે બધા નવરા થઈ ગયા, તો બધા ઊભા અહીંયા તો બનાવે છે બે કોઈ છે નહીં એટલા જણા વિધા છે ને આમ બધા આમ નવરા બેઠા છે. આ મારા મામા અહીંયા તો મેચ જોવે તો તો મેચ એની હેની હેની મેચ છે, એની મેચ છે એવું છે.
ઇન્ડિયા ઝિમ્બાબ્વે.
એ નવરા બધો મેચ જોવે અહીંયા. બાકી જો અત્યારે બધા કોઈ દેખાતું નહીં કરે, આમાં હાલ બધા આવશે. એ વિડીયો આપણે પાર્ટ થ્રીમાં બતાવીશ તમને બધું. ને પાર્ટનું કામકાજ ઘેરે શરૂ છે ને અત્યારે પાઠનું કામકાજ શરૂ છે, પાઠ પુરાવેલો છે અને હાલે તમે વિડીયો જલ્દી મેકી દો એટલે પાઠના દર્શન કરવા તમે પણ આવજો અને આજે કીર્તન છે એમાં પણ આવજો. અને મારા કાકાએ તમને આમંત્રણ આપ્યું છે કે આ અષાઢી બીજને તો કાંઈ નહીં પણ આવતી ભાદરવી દશમમાં જરૂરથી તમે પધારજો. અને કેમ કે ભાદરવી દશમનો અમારે અહીંયા બધો પ્રોગ્રામ બહુ ખૂબ સરસ હોય છે અને કેમ કે અષાઢી બીજ છે, અષાઢી બીજમાં નહીં પણ ભાદરવી દશમમાં તો અમારે ખૂબ મોટો પ્રોગ્રામ હોય છે, તો જરૂરથી જોવા આવજો એવું હું તમને તમને આ વિડીયોમાં આમંત્રણ આપું છું. કેમ કે જે શું કે ભાદરવી દશમ છે એ પહેલાં કદાચ વિડીયો ન બનાવું તો કાંઈ તમને આમંત્રણ ન આપી શકો, એટલે આ વિડીયોમાં તમને આમંત્રણ આપી દઉં છું. તો આવતી ભાદરવી દશમે જરૂરથી પધારજો. બાકી આગળ વિડીયોમાં બના રહેજો. એ રમે છે ને હેલા આવ <laughs> ઓ ભાઈ ગલો એને રમવાની બહુ મજા આવી છે અહીંયા. કા દિશાંત ઓય આયા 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 આય જય જય ચાલો.
લે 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 લે.
ઈ નો લેવાય, ઈ નો લેવાય,
જય રે
ઈ મેં કીધું અહીંયા જય જય કલ્યાણ, જય જય કરો, જય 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 જય
જય રે બે. જય જય કરીએ.
જય જય.
બાબા એમ કે એ પકા.
ઓય દિશો ઈ નો લેવાય, જો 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 બળશે ભળો આપણ મેં કીધા આયા છે ને આ તો આમ રમતો હોય, આમ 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 હાલો આમ હાલો.
બળે નહીં. મારશે.